મિત્રો, અમે ફાઇનલી હવે ગણપતિ બાપાના આગમનની તૈયારી કરી રહ્યા છે. પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ છે, ડેકોરેશન ચાલુ થઈ ગયા છે. બધા એકબીજાને સજેશન્સ આપી રહ્યા છે કે આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો. ને આ વખતે અમે લોકો કેળના પાનની ડિઝાઇન કરવાના છે, એકદમ સિમ્પલ અને સોબર.
પણ આ કેળના પાનમાં આપણે આ ડિઝાઇનનો આઈડિયા કોણે આપ્યો છે, આ ઉપર નીચે રાખવાનો?
ભાઈ ભાભી આઈડિયા આપ્યો છે કેળના પાનનો, અને આ ડિઝાઇન આપણે બધાએ નક્કી કરી છે કે આ રીતના કરો તો આમ ઝાલર જેવું દેખાય.
યસ, પણ પ્રણવભાઈ, આપણે આની ઉપર પાછું બીજું કંઈ કરશું કે આમાં કંઈ ફૂલ આવશે કે એવું કંઈ?
બરાબર. હા, એમાં છે ને ગલગોટાના ફૂલ નાખવાના છે ઉપર, અને પછી એની પણ ડિઝાઇન કંઈક બનાવશું આપણે, આઈડિયા લેશું એનું, એ દિમાગમાં છે.
બરોબર, યસ, 100% મિત્રો. એટલે જો અહીંયા ગણપતિ બાપાની સ્થાપના થશે ને પાછળનું ડેકોરેશન છે કે જેની અત્યારે કેળના પાનથી આખી ડિઝાઇન બની રહી છે. કેવી લાગે છે એ તમે જરાક કોમેન્ટ કરજો, કારણ કે કેળના પાનની જે આ ડિઝાઇન છે ને, હા બસ એમ ત્યાં કેને આપણે કેનું પિન મારીએ છીએ કે શું છે ઓલું
આ વચ્ચે કર, વચ્ચે કર, વચ્ચે કર, વચ્ચે કર. હા, જો આ ન ચાલે. છોડી છોડ છોડ.
ટાચણીથી આપણે પાનને એકદમ પેક કરીએ છીએ અને પાછળ એકદમ થર્મોકોલ લગાડે એટલે દિવાલ ન બગડે.
ટાચણી? યસ, એટલે આ બસ આવી રીતના જો આ પ્રિપેરેશન બધી ધબધબાટી ચાલુ છે.
નીચે જવું જોઈએ યાર. આમ કરો હજી, કરો હજી, આમ કરો હજી આમ.
આજે સાંજે ગણપતિ બાપનાને લેવા જવાના છે.
હા બસ.
અને આ મારા પરમેનન્ટ ગણપતિ બાપા ઘરે.
યસ, ફાઇનલી અમે લોકો ડેકોરેશન તો કરીએ છીએ, પણ આ ડેકોરેશનનો બધો આઈડિયા અને બધું છે એ બધું પછી આ કેવી રીતના થશે ને શું થશે ને એ બધું આજે પ્રણવભાઈનો શ્રેય છે. પણ મને તો આમાં છે ને આની જે ડિઝાઇન છે ને એ ડિઝાઇન બહુ ગમે છે, કારણ કે મિત્રો આ તમે જો ઉપરથી ઊંધું રાખ્યું છે, નીચેથી ચીતું રાખ્યું છે, એટલે આમ ઉપરથી જે આ ડિઝાઇન પડે છે ને કેળના પાંદડામાં એ કેવી લાગે છે ને એ તમારે કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી હો.
હા, એ તો બધા કરી જ દેશે કોમેન્ટ. કે એવું સજેશન આપજો, તમારી પાસે કઈ બીજું હોય તો આની અંદર અમે કંઈક એડ કરી શકીએ.
યસ, આમાં ડેકોરેશનમાં શું કંઈક નવું કરી શકીએ એમાં કંઈ સજેશન હોય તો 100% કહેજો, આપણે એ ટાઈપનું કંઈક કરશું. કોમેન્ટ કરજો, ધબધબાટી જ બોલાવાની છે. હજી આની ઉપર ફૂલ આવશે, ફૂલથી ડેકોરેશન થશે ને એવું બધું થશે એટલે હું તમને બતાવીશ. તો ફાઇનલી ભાઈ અમારું બેકગ્રાઉન્ડ રેડી થઈ ગયું છે અને બેકગ્રાઉન્ડ રેડી થઈ ગયા પછી પ્રણવભાઈ હવે એની ઉપર આ ફૂલ લગાવવામાં ડિઝાઇનમાં શું બનાવવું છે?
હવે ડિઝાઇનમાં એવો વિચાર છે કે આમ વચ્ચે આમ ઓમ લખીએ ને ફૂલથી, એટલે એવી રીતના એક વિચાર કર્યો છે.
હા
હવે જોઈએ કેવી રીતના આનું સેટિંગ થાય છે એમાં.
યસ, સારું લાગશે. ઓમ અહીંયા લખીએ મિત્રો, આખે આખું ગ્રીન બેકગ્રાઉન્ડ છે અને ગ્રીન બેકગ્રાઉન્ડની અંદર ઉપર આપણે આ યલો ગલગોટાની અહીંયા રાખીએ એટલે આ જોરદાર જ લાગી જાય એમાં. અને હવે અહીંયા ઉપર આપણે ઓમ લખી નાખીએ એટલે એમાં કંઈ ઘટે જ નહીં, આમાં ધબધબાટી જ બોલી જવાની છે. કેવું લાગે છે? કેવું લાગે? એમાં ઈયળ હોય એ ન લેવાય આધ્યા.
આજે આમાંય છે જો.
બાપરે, આમાં તો બહુ ઈયળ છે.
આ ફૂલની અંદર શું છે કે આ નાની જીવાત ને જીવજંતુને એવું નીકળતું હોય એટલે ધ્યાન રાખવાનું, નાના છોકરાઓને દેવામાં ખાસ ધ્યાન રાખવાનું.
એ વાંધો નહીં, તો તમે આમ આને ધોઈ નાખો તો વાંધો ન આવે આમાં.
જોઈએ ઈયળ.
હા, સાફ કરીને લગાવવાનું અને નાના છોકરાથી ફૂલને દૂર રાખવાના.
હા,
અને પ્રસાદને દૂર રાખવાનો, એટલે પ્રસાદમાં ઈયળ ન પડે ફૂલની.
યસ, 100%. એટલે ગણપતિ બાપાનું આગમનની ફૂલ જોરશોરમાં તૈયારીઓ. તો અમારે ભાઈ પ્લાનમાં ચેન્જ આવી ગયો છે. અમે ઓમ બનાવતા હતા ને ઓમના બદલે હવે અમે ડિઝાઇન પાછી ચેન્જ કરી છે. એવું કેમ થયું પ્રાચી?
ઓમમાં ઓમ કરશું ને તો થોડોક મોટો જ હશે ને પછી ગણપતિ બાપાની હાઈટ હોય અને હાઈટ પછી પાછળ તમને ઓમ દેખાય નહીં, એનો મતલબ નથી ને કાંઈ.
યસ, એટલે એમાં શું છે કે આપણે જે કેળના પાન છે એની ડિઝાઇન છે એ દેખાડવી છે, એટલે આપણે હવે આવી રીતના ચાર ચાર ગલગોટા આવી રીતના રાખ્યા છે અને બીજા ચાર અહીંયા રાખ્યા છે. હજી વચ્ચે ત્રણ મૂકવા જ ને પ્રણવભાઈ?
હા, એટલે વચ્ચે ડિઝાઇન આવશે ત્રણની.
બરોબર. આજે એ પાન ન લેવાય, મૂકી દે, આને ઉપર મૂકી દે, આને અડવાનું જ નથી, આપણે અડવાનું જ નથી, એને નથી અડવાનું, એને નથી અડવાનું. એટલે મિત્રો જો આ પ્રિપેરેશન છે ને આ હવે બેકગ્રાઉન્ડ ફૂલ એન્ડ ફાઇનલ છે. હવે આમાં એક્સ્ટ્રા કંઈ કરવાનું છે પ્રણવભાઈ?
નહીં, કઈ જ નહીં બસ,
કંઈ નહીં.
ના ના, બસ સાદું સિમ્પલ.
કારણ કે એમાં શું થશે, વધારે કરશું ને તો આનો જે પાનનો ગેટઅપ છે ને એ વયો જશે.
બરોબર.
એટલે આને જેટલું સિમ્પલ સોબર રાખશું ને એટલું સારું.
યસ, 100%. એટલે બેકગ્રાઉન્ડ મિત્રો હવે ફૂલ એન્ડ ફાઇનલ રેડી છે. હવે આમાં ગણપતિ બાપા આવશે, ધબધબાટી જ બોલવાની છે. હવે તમે કહેજો કે આ બેકગ્રાઉન્ડ કેવું લાગ્યું છે. બાકી વિડીયો લાઈક કરો, શેર કરો.
શેર કરો અને પેજને ફોલો કરો. આજે હું એકદમ ફૂલ તીખા ઇડલી સાંભાર ધવલને ખવડાવવાની છું અને ભાઈને મેં સ્પેશિયલ એના માટે ડિમાન્ડ કરી હતી કે ભાઈ આજે તું જઈને ધવલ માટે ઇડલી સાંભાર લઈ આવ, કેમ કે અહીંયાના ઇડલી સાંભાર ન ખાધા ને તો તમે કાંઈ ન ખાધું કહેવાય.
પણ એમ નહીં, આ ફૂલ તીખા છે એટલે પ્રણવભાઈ આમ ખાઈ હકી એવા જ તીખા છે ને કે પછી આમ
ના ના, એટલે એકદમ એટલા બી સ્પાઇસી નથી, પણ એની ચટણી છે ને એની તમે એની કેટલી આ જાડી ચટણી, એટલે એને શું કહેવાય આ ચટણીને, ઘાટી
ઘાટી
ઘાટી ચટણી.
રગડા જેવી ચટણી છે એકદમ.
ઓહો મિત્રો, આપણે ગુજરાતની અંદર કદાચ છે ને આવી ઘાટી ચટણી તો મને એવું લાગે ક્યાંય નહીં મળતી હોય. પ્રાચી,
મળતી શું, ઈ બનાવતાય ન હોય આવી ઘાટી ચટણી, સીધું પાણી જ નાખીને બનાવતા હોય મિક્સરમાં બ્લેન્ડર કરી.
આપણે ગમે ત્યાં ઢોસા ખાવા જઈએ, ઈડલી ખાવા જઈએ, ગમે ત્યાં તમે ચટણી જોશો ને તો એકદમ પાણીવાળી આ વ્હાઈટ ચટણી હોય. અને અહીંયા તમે જાઓ ને મુંબઈમાં, આખા મહારાષ્ટ્રમાં ગમે ત્યાં તમે જાઓ એકદમ ઘાટી રગડા જેવી જ હોય.
અને આનો સ્વાદ જે છે એકદમ તીખો લીલી મરચીવાળો, મારો ફેવરેટ સ્વાદ. અને તમે આજે ખાવ ને એટલે મજા આવી જાય. જો તમારી પ્લેટ બનાવવા આજે ધવલ.
યસ, એટલે અત્યારે આજે મેંદુવડા છે, ઈડલી છે, સાંભાર, ચટણી ને ચટણી માપે હો, તીખી હોય તો પાછું હું ખાઈ નહીં શકું, પ્રશ્ન ઈ છે.
આ સાંભાર તમારો મસ્ત ટમેટાવાળો ખાટો મીઠો ગળ્યો, આમાં ગળ્યો સાંભાર છે તમને ભાવે એવો, અને ચટણી મને ભાવે એવી તીખી છે, એટલે બધું મિક્સચર મસ્ત થઈ જશે.
100%. એટલે આજે મેંદુવડા છે, ઈડલી છે, મોઢામાં પાણી આવી જાય ને એવી વસ્તુ છે.
અને આ ઈડલી તો જો એકદમ આમાં રૂ જેવી પોચી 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 ઈડલી છે ને આદિશ?
આદિશ તો ખાશે, નાના છોકરાય ખાશે, અને પછી આ નાના છોકરાઓનું પાછું તીખું લાગશે. બસ માપે માપે પ્રણવભાઈ તમે ક્યાંક બધું,
હા, હવે એટલે બે તો ખવાય હવે, આમાં એક જ પ્લેટ છે યાર.
તો શું
પણ એ બે ખવાઈ જાય, પણ આ તીખું લાગશે તો પ્રોબ્લેમ ન્યા થશે.
એટલું તીખું ન હોય, સ્પાઇસી હોય પણ બહુ તીખું ન હોય એમ.
હા, એ ભલે નહીં તો કાંઈ વાંધો નહીં. ચાલો તો પેલા હું છે ને મિત્રો આજે મુંબઈના મેંદુવડા, ઈડલી, સાંભાર ટેસ્ટ કરીને તમને બતાવું કે આ કેટલા તીખા છે ને આજ પ્રણવભાઈ સુસવાટી બોલાવે છે કે નથી બોલાવતા.
બોલાવશે બોલાવશે, તમે આ ચાખો લ્યો, ચાખો તો ખરી તમે એકવાર.
હા, એ તો ચાખીએ જ ને હવે. મિત્રો મુંબઈની ઈડલી એટલે ઈડલી છે, આમ જોઈ લ્યો, આમ ખાલી આમ દબાવો ને એટલે મોજ આવી જાય એવી ઈડલી છે. અને આ ચટણીનો છે આમ, ઓહો હો હો,
બોલો કંઈક બોલો.
આ તો જો આ લુખી ખવાઈ ગઈ ને તો મરી ગયા સમજી લેવાનું, કારણ કે જે તીખું ખાવાના શોખીન હોય ને તીખું ખાઈ શકતા હોય ને આ એ લોકો માટે જ ચટણી છે. આમાં ખબર નથી પડતી કે આમાં તીખી આનો સ્વાદ ક્યાંથી આવે છે? આમાં લીલું મરચું નાખ્યું હશે કે લાલ મરચું હશે?
કહું તો છું મરચી નાખી છે આમાં.
અરે ભાઈ, આ આપણું કામ નથી.
અરે આ તમારે ખાવાની છે,
હા પણ હું ખાઈશ, પણ હું ચટણી નહીં ખાઈ શકું. એનું કારણ છે કારણ કે આ તીખી એટલી ચટણી ખાઈ જ નહીં.
પણ ચટણી વગર થોડી ઇડલી ખાવાની હોય.
નહીં નહીં નહીં, ચટણી વગર હાલશે, કારણ કે આ સાંભાર. આ ચટણી તો આ હા આમ નસકોરા બોલાવી ગયા અહીંયાથી આમ, અહીંયાથી આમ. આપણે કેમ આમ ઠંડુ પાણી પીએ ને અહીંયાથી કેમ સૈડકો બોલે, એમ અહીંયા ચટણી ખાઈને આમ સૈડકો બોલી ગયો. એટલે આ ઈડલીમાં મિત્રો ચટણી એટલે ચટણી. ચાલો ને આજે મને એવું લાગે આ બધા આ
અરે પણ આ કોમ્બિનેશન છે આનું, એના વગર ન ખવાય. હવે
પણ આ કોઈ ખાઈ ન શકે એટલું તીખું કોઈ ખાય? પ્રાચી, આ તીખી બહુ એટલે બહુ જ છે હો, આતેડા તમારા ફાડી નાખે.
યાર મને તો આ જ ભાવે, ભાઈને ખબર છે મને આ જ ચટણી ભાવે અને હું તો આ જ ખાઈશ.
આ જ ખાવાની હોય.
અને હજી તમે આમાં મિક્સ કરી દો ને મેંદુવડા, ઇડલી, સાંભાર અને ચટણી, એ ચાર વસ્તુનું જે મિક્સચર થઈને જે તમને આમ અંદર સ્વાદ આવે ને એ સ્વાદ તો હું એક્સપ્લેન કરી જ ન શકું.
ઈ તો ચોક્કસ 100% વાત સાચી છે. એટલે ઈડલી મેંદુ વડાને જો આ અત્યારે આવી રીતના પ્રોગ્રામ છે, ચટણી જોઈ લ્યો, આ તીખી છે પણ આખી તપેલી ભરી છે, આ કોઈ ખાઈ શકશે?
હા ખવાઈ જાય, એટલે આખી તો ન ખવાય, પણ તમે ચટણી ઇડલી સાથે એનું કોમ્બિનેશન જ છે, ખાઓ તો મજા આવે તમને.
તો કાંઈ વાંધો નહીં, ચાલો હું ચટણી નહીં ખાઉં, આપણે સાંભાર મેંદુ વડા ઈડલી ધબધબાવીએ. તમે વિડીયોને લાઈક કરો, શેર કરો.
કાલે ગણેશ ચતુર્થીનો દિવસ છે અને આગલા દિવસે એટલે કે આજે અમે લોકો ગણપતિ બાપાનું આગમન અને ગણપતિ બાપાને લેવા માટે જઈ રહ્યા છીએ. તો તમે ડેકોરેશન બધું જોઈ લ્યો, અમારું ડન થઈ ગયું છે એકદમ મસ્ત અને હું બી રેડી થઈ ગઈ છું. તો હવે ગણપતિ બાપાને લેવા જશું, તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહ્યો અને અમે કેવી રીતના welcome કરીએ છીએ એ પણ જોવા માટે તમે એક્સાઇટેડ હશો અને અમે પણ ગણપતિ બાપાને લઈ આવવા માટે બહુ જ એક્સાઇટેડ છીએ. તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ,
ગણપતિ બાપ્પા
પાર્વતીચા,
મોર્યા. 1 2 3 4
ગણપતિ કી જય જયકાર.
5 6 7 8. ગણપતિ હમારે સાથ.
9, 10, 11, 12.
8,
ગણપતિ હમારે સાથ.
9, 10, 11, 12.
ગણપતિ હૈ સબસે પ્યારા.
ગણપતિ
બાપા મોર્યા. ગણગણ મૂર્તિ મોર્યા.
મોર્યા
રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા.
અરે એક બાજુ
હવે લેવા લાગ.
આ હટાવ અહીંયાથી, આ હટાવ.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ આધા લાડુ પાર્વતી
મોર્યા, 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 મોર્યા,
ગણપતિ બાપ્પા
મોર્યા,
મંગલ મૂર્તિ
મોર્યા.
આ બાજુ લો, આ બાજુ લો.
બોલો ગણપતિ બાપા કી.
હા.
આદ્યા.
હા.
આ તાળી નહીં ભાઈ, આમ કરો.
આજે વાળા બેન ભાઈ નથી યાર. તુષાર કાકા. ફૂલ છે ને ઓલે?
3 મિનિટ પછી બંધ કરી દે. ગણપતિ બાપ્પા
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
જીજુ. કેટલા સેકન્ડ લઉં?
હે?
કેટલા સેકન્ડ લઉં? ચાલુ છે.
બસ, ચાલુ જ રાખું. મિનિટ જેટલો બસ.
આ ડીશ.
હા.
ઓહો!
આમ કરો, આમ કરો. ગણપતિ બાપ્પા!
મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
મંગલ મૂર્તિ.
મોર્યા.
ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા. મંગલ મૂર્તિ.
શૈલી ભાઈ, શૈલી ભાઈ સાથે કર, શૈલી માસી સાથે કર.